નંદેલાઓ ખાતે વીરમારના પ્રતાપની પ્રતિમાનું સાફ સફાઈ અને શુદ્ધિકરણ બોલસે ભરૂચ પૂછસે ભરૂચ ટીમ દ્વારા કાર્યક્રમ યોજાયો બોલસે ભરૂચ પૂછસે ભરૂચ ટીમ દ્વારા ભરૂચ શહેરના નંદેલાઓ વિસ્તારમાં આવેલ વીરમારના પ્રતાપની પ્રતિમાને સાફ સફાઈ અને શુદ્ધિકરણ કરવાનો કાર્યક્રમ આજરો યોજાયો હતો મુખ્ય માર્ગોની ખરાબ હાલતને કારણે પ્રતિમા ઉપર ધૂળ અને માટી જમા થઈ ગઈ હતી ટીમના સભ્યોએ શ્રદ્ધાપૂર્વક સાફ સફાઈ કરીને પ્રતિમાને સ્વચ્છ કરીને તેનું પૂજન કરીને સૂર્યના પ્રતિકને આદર આપ્યો હતો આ કાર્યક્રમ અંતર્ગત માનવ અગાઉ માનવ ચેન બનાવીને જિલ્લા સમારતાને બાઇક રાઇડ માટે આમંત્રણ આપવાની જાહેરાત કરવામાં આવી હતી જેના માટે ટીમને જિલ્લા કલેક્ટર એસપી અને એસડીએમ મુલાકાતે બોલાવવા માટે આવ્યા હતા ત્યાં ચર્ચા વિચારણા કરી હતી જોકે મુખ્ય માર્ગ અંગે યોગ્ય નિરાકરણ મળતા કાર્યક્રમ હાલ પૂરતો સ્થગિત કરવામાં આવ્યો છે ભરૂચ દહેજ હાઇવે ઉપર મોટી સંખ્યામાં કંપનીઓ કાર્યરત છે જ્યાં હજારો કર્મચારીઓ રોજગાર માટે જોડાયેલા છે માર્ગ વિકાસનું કાર્ય ઝડપથી પૂર્ણ થાય જેથી લોકો અને કર્મચારીઓ સુવિધા મળે તે માટે જિલ્લા કલેકટરશ્રીએ પ્રયાસો તેજ કર્યા છે બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમે સમાજમાં જાગૃતિ લાવવા માટે આવા કાર્યક્રમો આગળ પણ યોજવાની તૈયારી કરી છે અને સૌને સામાજિક જવાબદારી માટે આગળ આવવાની અપીલ કરી છે ભારત મતા કે જય વંદે માતરમ મહારાણ પ્રતાપ કે જય વીર મહારાણ પ્રતાપ કે જય જય ભવાની જય શિવાજી જય ભવાની જય શિવાજી આજ રોજ બોલસે બોટ ઉસે ટીમ દ્વારા મહારાણા પ્રતાપ ની જે પ્રતિમા છે એને સાફ સફાઈ કરી અને પુષ્પો આરતી એનો સન્માન કરવામાં આવ્યું છે અને જે મહારાણા પ્રતાપ જે મોગલો સામે લડ્યા છે અને જે પોતાની વીરતા જે પ્રતીક સમાન મહારાણા પ્રતાપ જે પ્રતિમા છે એને અમારી બોલશે બોર્ડ ટીમ દ્વારા અવાર નવાર સાફ સફાઈનો જે પ્રોગ્રામ છે અમે કરતા રહીશું અને જે હાલની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે બોર્ડ અને જે ધૂળ ને કારણે જે આ જે પ્રતિમાઓ જે ધૂળ માન્ય બની છે એને લઈને અમારી ટીમ અવાર એ જગ્યા પર જઈ અને સાફ સફાઈ જે કોન્સેપ્ટ છે એ હાથ ધરેલો છે અને એ કરતા રહીશું તદુપરાંત જે ભરૂચમાં જે ટ્રાફિક સમસ્યા છે અને તેને લઈને પણ અમે ગત રોજ એસડીએમ સાહેબ અને જિલ્લાના જે સંવાડતા જે કલેક્ટર સાહેબ છે એમની એક રજૂઆતના સંદર્ભમાં કાલે અમે મુલાકાત કરી હતી અને જે મુલાકાત જે બોલસે બોર્ડ ટીમના જે સદસ્ય મેમ્બર હતા એમની સાથે કરવામાં આવી હતી અને જેને લઈને અમે જે બોલસે બોર્ડ ટીમ છે એ ત્યાં ઉપસ્થિત થઈ હતી જેમાં ભરૂચ જિલ્લાના જે જે પ્રાણ પ્રશ્નો છે એની પણ ચર્ચા કરવામાં આવી હતી અને ખાસ કરીને જે ટ્રાફિકની જે સમસ્યા છે એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી ભોટના જે સમર્થક કલેક્ટર સાહેબ છે અને પ્રાંત જે અધિકારી છે તેમને અમને બહાદુરી આપી છે અને જે ટૂંક જ સમયમાં તેનું નિરાકરણ થશે એવી તેમને અમને જાણ કરી છે જય હિન્દ ભારત માતા જય